પાલિકાના અનગઢ વહીવટના તો હજારો દાખલા હોય તેવું લાગી રહ્યું છે અને પાલિકા ફરીથી પોતાનો અનગઢ વહીવટનો એક નમૂનો આપતી નજરે પડે છે. શહેરના વારસિયા રિંગ રોડ પર 4 કરોડના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો હતો અને ત્યાં હવે ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેને લઈને સ્થાનિકોએ તેનો વિરોધ કર્યો હતો. 10 મહિના પહેલા પણ ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી હતી, ત્યારે વિરોધ થતા કામ પડતું મૂકવામાં આવ્યું હતું અને હવે ફરીથી કોન્ટ્રાક્ટર દ્વારા ડ્રેનેજ લાઇન નાખવાનું કામ શરૂ કરતા ફરીથી વિવાદ સર્જાયો છે. પાલિકાના અનઘડ વહીવટના કારણે મુખ્યમંત્રીએ પણ ટકોર કરી હતી, પણ પાલિકા છે જે સુધરવાનું નામ જ નથી લેતી. વારસિયા રિંગ રોડ પર 1.5 વર્ષ પહેલા 4 કરોડના ખર્ચે બનાવાયેલો રોડ જાન્યુઆરીમાં તોડી ડ્રેનેજ લાઇન નાખવાની શરૂઆત કરતા જ વિવાદ સર્જાયો હતો, જેને કામગીરી બંધ કરવામાં આવી હતી અને ફરીથી 10 મહિના બાદ કામગીરી શરૂ થતા વિવાદ ઊભો થયો છે. ગત જાન્યુઆરીમાં વડોદરામાં આવેલ મુખ્યમંત્રીએ ટકોર કરી હતી કે શહેરમાં પહેલા રોડ બની જાય છે અને પછી ગટર બનાવાય છે, જેથી નાણાંનો વેડફાટ થાય છે. પાલિકા જ નહીં પરંતુ સરકારને પણ સાંભળવું પડે છે, જેથી એક્શન ન લેવી પડે તેવા કામ થાય તેવી ચીમકી ઉચ્ચારી હતી. મુખ્યમંત્રીની ટકોરના ગણતરીના દિવસો બાદ જ વારસિયા રિંગ રોડ પર પ્રેમદાસ જલારામ હોસ્પિટલથી ઓડનગર તરફના નાળા સુધી ડ્રેનેજ લાઇન નાખવાનું 6.63 કરોડનું કામ સ્થાયી સમિતિમાં આવતા વિવાદ ઊભો થયો હતો. આ રોડને 1.5 વર્ષ પહેલા જ 4 કરોડના ખર્ચે રિસર્ફેસિંગ કરાયો હતો. તેવામાં રોડ તોડવાથી વિવાદ થતા કામગીરી પડતી મુકાઈ હતી. જો કે હવે 10 મહિના બાદ ફરીથી કોન્ટ્રાક્ટરે રોડ ખોદી ડ્રેનેજ લાઇન નાખવાના કામની શરૂઆત કરતા વિવાદનો મધપૂડો છંછેડાયો છે. 4 કરોડનું આંધણ કર્યા બાદ ડ્રેનેજ લાઇન માટે રોડ ખોદી 8 મહિના રોડ બંધ કરાયો છે, જેથી નાગરિકોમાં તંત્ર પ્રત્યે નારાજગી ફેલાઈ છે. નોંધનીય છે કે 2020માં ડ્રેનેજનું કામ હાથ પર લેવાયું હતું, ત્યારે રોડ બનાવતા પૂર્વે કામ કેમ ન કરાયું તે પ્રશ્ન ઊભો થયો હતો.
આ વડોદરા શહેરનો વારસિયા રિંગ રોડ છે. આ રોડને 1.5 વર્ષ પહેલા 4.75 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો છે. હાલમાં આ રોડ પર ડ્રેનેજની કામગીરી શરૂ કરવામાં આવી છે. એક બાજુ મુખ્યમંત્રી સાહેબે કહીને જાય છે કે કોઈ પણ કામ કરો, સંકલન કરીને કામ કરો. રોડ બનાવતા પહેલા પાણીની લાઈન, ડ્રેનેજ લાઈન, ગેસની લાઈન નાખીને પછી રોડ બનાવો, પરંતુ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ ઊંધી લાઈનમાં જાય છે. રોડ બનાવ્યા પછી હવે ડ્રેનેજ લાઈન નાખી રહ્યા છે. 4.75 કરોડ રૂપિયાનો આ રોડ છે, હવે ખોદવામાં આવી રહ્યો છે, એટલે ક્યાંક એની વેલિડિટી પણ હવે પૂરી થઈ ગઈ છે. મુખ્યમંત્રી સાહેબ વારંવાર શિખામણ આપે છે, પરંતુ આ જાડી ચામડીના સત્તાધીશો અધિકારીઓ આ શિખામણ સાંભળતા નથી. કહેવાય ને કે શેઠની શિખામણ ઝાંપા સુધી, તેઓ અત્યારે હાલ વડોદરા શહેરનો થઈ ગયો છે. વડોદરા શહેરની જનતા જ્યારે વેરો ભરતી હોય, એને વેરાનું વળતર આપવાનું હોય, પરંતુ આ વડોદરા મહાનગરપાલિકા કઈ ને કઈ રીતે ભ્રષ્ટાચાર કરે છે. હવે આ ડ્રેનેજ લાઈન નાખીને રોડને ખતમ કરી નાખ્યો, ફરીથી રોડ બનાવવો પડશે. એટલે ભ્રષ્ટાચાર કરવાનું એક ઉત્તમ ઉદાહરણ એટલે વડોદરા મહાનગરપાલિકા. હવે જ્યારે આ રોડ બની રહ્યો છે ત્યારે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. બીજી બાજુ જોવા જઈએ, જેટલી દુકાનો છે એમના ધંધા રોજગાર બંધ થઈ ગયા છે. એટલે વડોદરા મહાનગરપાલિકાની એક ભૂલના કારણે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને બીજી બાજુ લોકોને હાલાકી ભોગવવામાં આવી રહી છે. અમારી વડોદરા શહેરના સત્તાધીશોને વિનંતી છે કે સંકલન કરીને, તમામ વિભાગો સંકલન કરીને કામ કરે તેવી અમારી માંગ છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચી.